સૂચના: આ વિડીયો વાસ્તવિક રીતે કોઈની સામાજિક સંબંધની ખલેલ પહોંચાડવામાં નથી આવતી. આ વિડીયો ફક્ત ને ફક્ત એક સોશિયલ મીડિયાના મળતા સમાચાર મુજબ વિડીયો. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો તો તમને એક પહેલી રિક્વેસ્ટ છે કે અમારી ચેનલ પર જો નવા હોય તો કોની રાહ જોવો છો? અમારી ચેનલ પર પહેલાં જઈને અમારી ચેનલને પહેલાં લાલ આપેલું સબસ્ક્રાઈબનું બટન ઉપર ક્લિક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા ગુજરાતના કોઈ પણ ખૂણે ખૂણાના વાયરલ વિડીયો તમારી સામે રજૂ થશે. અને પહેલાં એક રિક્વેસ્ટ છે કે લાઇક ના કરીએ તો લાઇક કરી નાખજો, કોમેન્ટ ના કરીએ તો કોમેન્ટ કરી નાખજો. તો આ વિડીયોને આપણે ટોપિક ઉપર શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયો છે એવા રાકેશ બારોટના એક કહેવાય કે રાકેશ બારોટના અવાજ નીકાળનાર એક નાનો છોકરો જે સ્ટુડિયાની અંદર સારી રીતે ગાયકી કરી રહ્યો છે અને ઇન્સ્ટાગ્રામની અંદર આ વિડીયો ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે, ધૂમ ચાલી રહ્યો છે અત્યારની અંદર. તો તમે નાના છોકરાનો વિડીયો પહેલાં જોઈ લો તમે આ.
હો આ દુનિયામાં હતી એક છોકરી, એને દિલથી કરતો તો હું પ્યાર.
તો મિત્રો, તમે તેનો આ વિડીયો જોઈ જ લીધો હશે. તમને આ ગાયકી કેવી લાગી, કેવી ગમી? ને જો તમને આ વિડીયો તમને એને આગળ વધારવા માગતા હોય છોકરાને તો તમે આ વિડીયોને લાઇક કરી નાખજો, કોમેન્ટ કરવા ના ભૂલતા મિત્રો. તો આવા દરેક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બસ આ વિડીયોની અંદર બસ આટલું, મળશું નવા વિડીયો સાથે. ધન્યવાદ મિત્રો.